આર્મ્સ એક્ટ હેઠળના બે ગુનાઓમાં સંડોવાયેલા બે ઇસમોને પકડી પાડતી SOG ભરૂચ. ભરૂચ SOG પોલીસે જંબુસર માર્ગ પરથી આર્મ્સ એક્ટ હેઠળના બે ગુનાઓ શોધી તેની સાથે બે ઇસમો પકડી પાડ્યા હતા. પોલીસે તેની પાસેથી કુલ રૂપિયા 25,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં હથિયારનો ગુનાઓમાં ઉપયોગ થવાના બનાવો બનતા હોય, જે બાબતે આવા બનાવો ન બને અને ગુનેગારોને આવા ગેરકાયદેસર હથિયારો સાથે પકડી પાડવા અને ભરૂચ જિલ્લામાંથી ગુનાખોરી નાબૂદ કરવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા ભરૂચ જિલ્લા પોલીસ વિભાગમાં સૂચનાઓ અપાઈ હતી. જેના આધારે ભરૂચ એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ તનવીર મોહમ્મદ ફારૂકને માહિતી મળી હતી કે જંબુસર રોડ ઉપર આવેલા પટેલ પાર્ક મકાન નંબર 29માં રહેતા મુસ્તાક ઉર્ફે અફઝલ કોઠીવાલા પોતાના ઘરમાં ગેરકાયદેસરની હથિયાર તથા કારતૂસ રાખેલ છે. આ માહિતીના આધારે પોલીસે તેના મકાનમાં તપાસ કરતા મુસ્તાક ઉર્ફે અફઝલ ઉમરજી કોઠીવાલાએ પોતાના રહેણાંક મકાનમાં અગ્નિશસ્ત્ર હથિયારમાં વપરાતા 12 બોર રાઇફલના જીવતા કારતૂસ નંગ 6ની કુલ કિંમત રૂપિયા 600ના ગેરકાયદેસર રીતે તેના મિત્ર મનસુર સલીમ પટેલ, રહેવાસી પઠાણી ભાગોળ, જંબુસરના મકાનમાં રાખતા તે પકડાઈ ગયો છે. જ્યારે સહ આરોપી મનસુર સલીમ પટેલના ઘરે જઈ ઝડપી તપાસ કરતા મનસુર સલીમ પટેલ તેના મકાનમાંથી હથિયાર પરવાના વગર અગ્નિશસ્ત્ર ડબલ બેરલ 12 બોરની બંદૂક નંગ 1, જેની કિંમત રૂપિયા 25,000ની સાથે કુલ રૂપિયા 25,600ના મુદ્દામાલ સાથે પકડાઈ ગયો હતો. બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Report by Ketan Mehta, Jambusar.